હા, હરેશજીભાઈ પટેલ બોલે?
હાજી.
હાજી, બ્રિજરાજસિંહ ઝાલા બોલું, ગુજરાત પ્રદેશ ક્ષત્રિય સમાજ યુવા અગ્રણી.
હલો. બોલો.
આપણું એક ફિલ્મ તમારું આવ્યું છે, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એવું કંઈક.
હા.
હવે એ ફિલ્મ તમે બનાવ્યું એનો કઈ સોર્સ છે તમારી પાસે કે ઇતિહાસ કઈ?
એ તો 25 વર્ષ જૂનું ફિલ્મ છે.
એટલે 25 વર્ષ જૂનું તમારું હમણાં કાલ રિલીઝ થવાનું છે એવું કંઈક આવ્યું છે ને મારા સમાજમાં અત્યારે આ ઉકળાટ ઉપડો છે. એમાં તમે રાજપૂત સમાજની લવ સ્ટોરી અને ડાયલોગ જે રીતના દેખાડ્યા છે, આ ઘર્ષણ થાય એવું છે.
હા. હમ.
આ રીતના તમે એટલે
ના ના, એ તો આની પહેલા 25 20 25 20 ચાલી ચૂકી છે.
તમે આવી સ્ટોરી સમાજ ઉપર, તમે આવો સ્ટોરી સમાજ ઉપર બનાવો છો તો કઈ વિચાર કરો છો કે નહીં? મને એ ખબર નથી પડતી.
હું તમને કરું, એક મિટિંગમાં છું, થોડી વાર પછી આ નંબર પર કરું. હા, ફોન.
નહીં, પણ કેટલી વાર મિટિંગમાં તમે છો, બધું છો, તો અમે ત્યાં આવીએ, તમારે રૂબરૂ કઈ જગ્યાએ મળવું આપણે?
અરે પણ મળવાનું શેના માટે? મને શેના માટે મળવાનું મારે?
આપનું ફિલ્મ આવ્યું છે સમાજની
અરે ફિલ્મ એ તો રિલીઝ થઈ ચૂકી છે, નવી થોડી બનાવી છે મેં.
આ તો એ ફિલ્મ હટાવી જોશે ને, આ સમાજમાં ઉકળાટ ઉપર છે તો આ તમને ઘણું મોંઘું પડશે સાહેબ.
જય માતાજી મિત્રો, હું છું લોકગાયક જયેશ બારોટ. આજે પ્રીત જન્મો જન્મની ભૂલાશની ફિલ્મના એક થોડાક અમારા ક્ષત્રિય સમાજના થોડું મન દુઃખ થયું, મતભેદ થયા, એ માટે થોડા મારી પર ફોન આવ્યા. એમાં મારા ખાસ મિત્ર જસપાલસિંહ બાપુએ આજે મને કીધું કે આપણે હરેશભાઈ પટેલ સાથે મુલાકાત કરવી છે, તો અમે આવ્યા છીએ હરેશભાઈને ઓફિસમાં. અને હરેશભાઈ એવા વ્યક્તિ છે કે એમને અત્યાર સુધી ઘણી બધી ફિલ્મો બનાવી છે. એ ફિલ્મોની અંદર કોઈ સમાજને દુઃખ થાય એવી કોઈ વાર્તાઓ નથી લખી, છતાંય એ જાણે અજાણે કંઈક થઈ ગયું હોય કે ભાઈ ક્યાંય કોઈ ડાયલોગ બોલાઈ ગયા હોય તો એ પણ અત્યારે હરેશભાઈ સુધારા વધારા કરી અને ફિલ્મ રજૂ કરવા માટે તૈયાર છે. ત્યારે જસપાલસિંહ બાપુ આપણી સાથે છે.
મને આખી ફિલ્મ બતાવી દીધી. જય જય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે એ શબ્દો આખા હટાવી દેવામાં આવશે અને જય જરૂર જણાશે તે મ્યુટ કરી દેવામાં આવશે. અને વડોદરાથી હું એક રાજપૂત સમાજનો દીકરો પોતે અહીંયા આવીને એમની જોડે મુલાકાત કરી છે.
નમસ્કાર, જયેશ બારોટ અને જસપાલસિંહ અહીંયા આવેલા છે. મારી ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે 2009માં રિલીઝ થયેલી છે અને મારો વર્ષો થયા ફિલ્મ બનાવવાનું કાર્ય છે. મારી અલગ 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 રાઇટરો, ડાયરેક્ટરો આવતા હોય એટલે હું ફિલ્મો બનાવતો હોય અને અમે ક્યારેય એવું ના ઈચ્છતા હોઈએ કે કોઈ પણ સમાજની લાગણી દુભાય, પણ બાય મિસ્ટેક કે ભાઈ ક્યાંક એવું થઈ ચૂક્યું હોય તો અમે એને સુધારવા માટે તૈયાર હંમેશા રહીશું અને છીએ. અને આ ફિલ્મ 2009માં રિલીઝ થયેલી હતી, સિલ્વર જ્યુબિલી થયેલી હતી, ગોલ્ડન જ્યુબિલી થયેલી હતી. પણ અત્યારે લોકોને કે ભાઈ આમાં રાજપૂત સમાજ પર અમુક ડાયલોગો છે, તો આમાં વાંધો છે, તો અમે આ એ રાજપૂત સમાજની જગ્યાએ અમે એ શબ્દો સુધારીને એને ફરી રિલીઝ કરવા માટે બાપુ જોડે સંમત થયા છીએ. અમે નથી ઈચ્છતા કે મારા ભાઈ દરબારો, રાજપૂતો, ઘણા મારા ગ્રુપમાં મારા મિત્રો છે અને ના હોય કે ના હોય, પણ અમે જીવનમાં કોઈ દિવસ કોઈ સમાજની લાગણી દુભાઈ એવા કાર્યો કર્યા નથી અને કરીશું બી નહીં. અને આ ફિલ્મ ત્યારે જ રિલીઝ કરીશું કે જ્યારે એના બધા શબ્દો અમે પ્રોપર સુધારીશું કે કોઈ સમાજની લાગણી નહીં દુભાઈ. Thank you.
તાજેતરમાં ગુજરાતી મૂવી રી રિલીઝ થવાની છે, એની અંદર રાજપૂત સમાજ વિશે ડાયલોગ બોલવામાં આવ્યા હતા, જેને લઈ રાજપૂત સમાજના યુવાનોમાં ખૂબ રોષ હતો. છેલ્લા 2 દિવસથી રાજપૂત સમાજના યુવાન ભાઈઓ બ્રિજરાજસિંહ ઝાલા, સેજપાલસિંહ ઝાલા, જસપાલસિંહ અને એમની સાથેના બીજા અનેક ભાઈઓ જે આ બાબતે ડાયરેક્ટરનો કોન્ટેક્ટ કરી અને ડાયરેક્ટરને સ્પષ્ટ શબ્દોમાં કીધેલ કે જો રાજપૂત સમાજનું નામ કોઈ જગ્યાએ આ મૂવીની અંદર આવશે તો પછી પરિણામ ગંભીર આવશે. ત્યારે આજરોજ બરોડાથી ક્ષત્રિય સમાજના યુવા વડીલ, યુવા અગ્રણી જસપાલસિંહે ત્યાં આગળ રૂબરૂ જઈ મુલાકાત કરી અને ડાયરેક્ટરે જે કરેલી ભૂલ છે એ ભૂલ સુધારી રાજપૂત સમાજની જગ્યાએ એમને જે મજા આવે એ શબ્દો વાપરશે, પણ રાજપૂત સમાજનો ક્યાંય આ મૂવીમાં ઉલ્લેખ નહીં કરે એવું એમને મૌખિક અને તમામ રીતની બાહેધરી આપી છે. અને આ મૂવી એ પણ જસપાલભાઈને બતાવી અને પછી જ્યારે ક્ષત્રિય સમાજના યુવાનો એમ કહેશે કે હા બરોબર છે તો જ રિલીઝ કરવામાં આવશે, નકર રિલીઝ નહીં કરવામાં આવે, એટલી બાહેધરી આ મૂવીના ડાયરેક્ટર હિતેશભાઈ દ્વારા આપવામાં આવી છે. ખૂબ ખૂબ અભિનંદન ક્ષત્રિય સમાજના તમામ યુવાન ભાઈઓને, સેતપાલભાઈ, બ્રિજરાજસિંહ, જસપાલભાઈ અને એમની સાથે જોડાયેલા તમામ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન.